શ્રીજી મહારાજ અંગ્રેજ અધિકારીને એ વખતે કહેવા લાગ્યા કે જુઓ, આ અમારા સંતો છે, આ અમારા સાધુ પુરુષો છે. એમને પહેરવા માટે આ શરીર ઉપર દેખાય છે એટલા જ વસ્ત્ર, જમવા માટે ભિક્ષા માગીને જમે છે. કીડી જેવા જીવોને પણ દુભાવતા નથી, દુર્જનનો તિરસ્કાર કરતા નથી, એવા અમારા સંતો છે. આમના દર્શન કરીને ઘણા રાજી થાય છે અને ઘણા મનમાં દુઃખી થાય છે. કલેક્ટરે કહ્યું, તમારા સંતોને હું શહેરમાં ઘણીવાર ફરતા દેખું છું ત્યારે મને પણ ભાવ થાય છે, પણ હું શું કરું? એ સંતો સાથે વાત કરી શકતો નથી. અમારી ભાષા એમને ફાવતી નથી, એમની ભાષા અમને ફાવતી નથી. એ વખતના ઇતિહાસમાં લખેલું છે કે અંગ્રેજ અધિકારીએ સ્વામિનારાયણ ભગવાનની સાથે વાતચીત કરવા માટે મોતીલાલ નામે એક નાગરને દુભાષિયા તરીકે રાખેલો. એ નાગર એ વખતે પણ અંગ્રેજી જાણતા હતા અને અંગ્રેજીમાં સમજાવતા હતા, અને એ અંગ્રેજ જે બોલે એ ગુજરાતીમાં સંભળાવે. શ્રીજી મહારાજે રાત્રે હરિભક્તોને બોલાવ્યા, બોલો શું કરશું? સત્સંગીઓ ખુશ થઈ ગયા, મંદિર કરીએ. એમ ઉતાવળા ન થતા. શ્રીજી મહારાજે કેવી દીર્ઘદ્રષ્ટિ ધરાવે છે. સ્વામિનારાયણ ભગવાનની વિચારસરણી અને સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતો જોજો. પ્રભુ કહે, તમે બધા ગૃહસ્થો છો, આરંભે સુરા થઈ જાઓ છો. આરંભે સુરા એટલે કે શરૂઆતમાં એવી સુરવીરતા દાખવે, પછી ઢીલાસ જેવા. ગૃહસ્થનું કામ કેવું હોય છે? જ્યાં સુધી ચૂલા ઉપર તપેલી પડી હોય ત્યાં સુધી દૂધ ઉકળ્યા કરે અને તપેલીને નીચે લઈ લ્યું એટલે ધીમે ધીમે દૂધ ઠંડુ થતું જાય. તમને બધાને અમારા દર્શન થાય, સંતોને દર્શન થાય. આવી કોઈ બાબત બને ત્યારે મંદિર કરીએ એમ તૈયાર થઈ જાઓ છો, પણ તમે કોઈએ વિચાર કર્યો છે? મંદિર બનાવવું બહુ સરળ છે હે ભક્તો, પરંતુ મંદિરને મંદિરની રીતે ચલાવવું બહુ કઠણ છે. મંદિર ચલાવવા માટેની કઈ રીત સાંભળજો. મંદિર એ કોઈ વ્યવહારની પેઢી નથી, મંદિર કોઈ કારખાનું નથી. મંદિર સારું ચાલે છે એમ ક્યારે કહેવાય કે મંદિરમાં ભજન થાય, મંદિરમાં ભક્તિ થાય, મંદિરમાં કથા વાર્તા ઉત્સવ સત્સંગ આ કાર્યો સતત ચાલે, દેવપૂજા આરાધના, નિયમ પ્રમાણે આરતી, નિયમ પ્રમાણે પૂજા, નિયમ પ્રમાણે ઉત્થાપન, સમય પ્રમાણે શયન, તો સમજવું કે મંદિર બહુ સરસ ચાલે છે. મંદિર એ કોઈ પથ્થર કે ઈંટોની ઊભી કરેલી જડ ઇમારત નથી. મંદિર તો આધ્યાત્મિક સ્થળ છે. મંદિરમાં પ્રવેશ કરતાની સાથે પ્રવેશ કરનારના હૃદયમાં શાંતિના ઓળા ઉતરવા જોઈએ તો એ મંદિર સાચું. મંદિરમાં આવનારના મનના સંકલ્પ બંધ થવા જોઈએ. આવું ક્યારે બને કે જે મંદિરમાં અખંડ ભજન, અખંડ ભક્તિ, અખંડ કથા વાર્તા, અખંડ માળા, અખંડ જાપ, અખંડ ધ્યાન, અખંડ શાસ્ત્રોનો સ્વાધ્યાય આવું ચાલ્યા જ કરે નિયમ પ્રમાણે, તો એ સ્થળ એવું દિવ્ય અને ચમત્કારી બની જાય છે કે પાપી માણસ આવે તો પણ પુણ્યશાળી બને અને પાશ્ચાતાપ થાય પોતાના પાપનો. હે ભક્તો, આપણે આવું મંદિર કરવું છે. બોલો, તૈયાર છો?